માટીકામ અથવા ખોદકામ કરતા સોનું તથા જૂના ચાંદી ચાંદી સોનાના સિક્કા મળી આવે તેમ કરી અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સોનું અથવા ચાંદી પકડાવી દેતા હતા એ બાબતે ગાંધીગ્રામ પોલીસ ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો અઢાર છે આ બે મુજબ દાખલ થયેલ એ કામે હરિયાળી ધવલભાઈ પ્રવીણભાઈ મોલિયા નાઓ રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ ત્યારબાદ તેમના ક્લિનિકના ઉપર મોબાઈલ નંબર જોઈને ફરિયાદીને જાણ કરેલ કે અમે ખોદકામ કરતા તે વખતે જૂના સોના ચાંદીના દાગીના સિક્કાઓ મળી આવેલ છે જે બાબતે તેમને

પકડવાના બાકી છે અને આરોપીઓ એ અગાઉ ચોટીલા ખાતે બેડક રોડ પારવડી ચોક અને તેમજ ભક્તિનગર સ્ટેશન બાજુમાં આવા ગુના આચર્યા છે